જય માતાજી બધાને. આજે હું બનાવીશ ઘઉંના લોટ અને બટાકાનો ટેસ્ટી હેલ્ધી નાસ્તો. તો અહીં મને મારી ઢીંગલીએ મદદ કરી દીધી છે. Thank you બેટા. હવે આપણે નાખીશું ઝીણી કાપેલી ડુંગળી. એમાં લીધું છે લાલ મરચું, ધાણા જીરું, હળદર, ઓરેગાનો, ફ્લેક્સીડ, ગરમ મસાલો અને આખું જીરું અને નમક. આપણે બધો મસાલો મિક્સ કરી દઈશું બટાકામાં. એમાં લીધી છે આદુ અને મરચાંની પેસ્ટ વાટેલા અને એમાં લીધું છે ચીઝ મોઝરેલા અને આપણે આ બધું જ સારી રીતના મિક્સ કરી દઈશું. અને આજે હું બનાવવાની છું ચીઝ આલુના રોલ. પરાઠા નથી બનાવવાની, રોલ બનાવવાની છું, જે મારા બાળકોના ટિફિનમાં પણ આપવાના છે. તો આપણે એને રોટલી વણી લઈશું. આપણે રોલ બનાવવાના છે એટલે આપણે મોટી રોટલી બનાવેલી છે. તો મેં રોટલી બનાવીને સાઈડમાંથી કિનારે આપણે અલગ કરી લઈશું. આ રીતે ચારે બાજુથી આપણે કિનારે કાઢી લઈશું. હવે હું આના બે ભાગ કરી નાખીશ. અને હવે આપણે બટાકાનો તૈયાર કરેલો મસાલો આમાંથી રોલ બનાવી લઈશું. મેં આ રીતે રોલ બનાવી લીધા છે. આપણે રોલને વાળી લઈશું. આપણે બીજો રોલ પણ આ જ રીતે તૈયાર કરી લઈશું. આપણે બીજો રોલ પણ વાળીને તૈયાર કરી લઈએ. મેં આ રીતે બધા જ રોલ તૈયાર કરી લીધા છે. હવે અહીંયા મેં ઘઉંના લોટને ઓગાળ્યો છે. આ રોલને આપણે થોડે થોડે સાઈડમાંથી દબાવી દઈશું અને ઘઉંના લોટમાં બોળીને તળી લઈશું, એટલે આપણો તળતી વખતે રોલ છૂટો ન પડી જાય. હવે આપણે તેલમાં તળી લઈશું. અને ફેરવતી વખતે ધ્યાન રાખશું, આપણે બે હાથમાં એક એક ચમચી પકડી રાખશું એટલે તેલના છાંટા ન ઉડે. એક ચારાથી ફેરવશું તો તેલ ઉડવાની બીક રહેશે.
હવે આપણા રોલ બધા જ ગોલ્ડન કલરના એકદમ મસ્ત સારી રીતે તળાઈ ગયા છે. હવે આપણે એક એક કરીને બધા બહાર કાઢી લઈશું. તો મેં અહીંયા નાસ્તો બનાવી લીધો છે, ચીઝ અને બટાટાનો ઘઉંના લોટનો હેલ્ધી નાસ્તો. બાળકોના ટિફિનમાં આપી શકાય, ઘરે નાસ્તો પણ કરી શકાય. નાના મોટા બધાને પસંદ આવે એવો એવો હેલ્ધી નાસ્તો છે. ચીઝ આપણે નાખવું હોય તો નાખીએ, કોઈ ન નાખવું તો પણ ચાલે. મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ધન્યવાદ. જય માતાજી.